તો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શરૂઆતના સો વર્ષ થયા, શતાબ્દી વર્ષ છે. તો શતાબ્દી વર્ષ નિમિત્તે પૂરા ભારતમાં દરેક તાલુકામાં અને શહેરોમાં નગર એક લાખની જનસંખ્યાના નગર હોય છે, તો એ નગરોમાં આખા દેશમાં કાર્યક્રમો વિજયાદશમીના થયા છે. અને આ વખતે સંઘનું શતાબ્દી વર્ષ છે તો પંચ પરિવર્તન પર થોડું ફોકસ કરવામાં આવ્યું છે કે પાંચ પરિવર્તન આ સમાજ અને રાષ્ટ્રમાં અત્યારે આવશ્યકતા છે. જે મારા બૌદ્ધિકમાં પણ મેં વાત કરી, એક છે પર્યાવરણ સંરક્ષણ, બીજું છે સ્વભાવનું જાગરણ, ત્રીજું છે નાગરિક કર્તવ્ય, કે નાગરિક પોતાના કર્તવ્ય નિભાવે, ચોથું છે સામાજિક સમરસતા, જે ઊંચ નીચનો ભેદ છે એ આ દેશમાંથી દૂર થાય, અને પાંચમું છે સામાજિક સમરસતા અને કુટુંબ પ્રબોધન, કે આપણી જે રાષ્ટ્રની અને સમાજની સૌથી નાની કડી એ કુટુંબ છે એ મજબૂત બને. તો આ પાંચ પરિવર્તન લઈને આવતા આગામી સમયમાં શતાબ્દી વર્ષમાં પૂરા દેશમાં ઘર ઘર સુધી સંપર્ક થશે અને આ પાંચેય બિંદુઓનું મહત્વ સંઘ આખા દેશમાં પહોંચાડી રહ્યો છે.